કેમ છો મિત્રો? તો મજામાં ને? હું તમારો પ્રિય મિત્ર સંતોષ. તો હું એવી આશા રાખું છું કે તમે બધા કુશળ મંગળ છો. તો મારી ચેનલમાં પહેલાં તો તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અને અત્યારે હું જાઉં છું ગેરેજે. આજે વરસાદ બરસાદ કંઈ છે નહીં, તો મહેન્દ્ર તો અત્યારે તાળું મારીને જતો રહ્યો. નીચે ગાડી વાટે ઊભો છે ગાડી લઈને. તો હાલો હવે જઈએ અને અહીંથી જવાનું છે ગેરેજે ડાયરેક્ટ, અને ત્યાંથી જવાનું છે કોલેજે. તો જઈએ હવે ગેરેજ તરફ. જો અહીંયા મેટ્રોનું કામકાજ હજી ચાલે જ છે, એવડા એ લોકો ઉતારતા નથી, પણ ત્યાં ગાબડું સાંધી દીધું એવું લાગે છે. અને હે એ તો કહું છું, હરિયા નાખી દીધા છે, કાઢી લીધા તો રિપેરિંગ કરવાનું છે એવું લાગે છે.
હરિયા કાઢ લીધા તો હરિયા કાઢ લીધા.
હવે આ મેટ્રોનું કામકાજ છે આખું સુરતનું, હજી તો અધૂરું છે, હજી કઈ પૂરું નથી થયું. અને આગળ જે આ મોટું દેખાય છે ને એ છે સ્ટેશન, મેટ્રોનું સ્ટેશન, જ્યાં પબ્લિકને ઊભું રહેવાનું, ટ્રેન ત્યાં ઊભી રહે છે. અને રસ્તાઓ જોવો તમે સુરતના યાર, ખરાબ કેટલા કરી નાખ્યા છે. આવડા લોકો શું કરે છે? તમે મત આપો તો કંઈક સારા ને આપો, બાકી મત ના આપો. જો આખું સ્ટેશન છે. કાકાની મોજ જોવો તમે ખાલી. હા કાકા, હા, કાકાની મોજ જોવો તમે ખાલી. વાહ કાકા વાહ. તો આવ્યું છે આપણું સિગ્નલ હવે, જે અહીંયા મુકાય ને સિગ્નલ 3-3 મિનિટના મુકાય, એટલે કે 150 160 એવી રીતના સેકન્ડના મુકાય. એટલે તમારે 3 મિનિટ તો અહીંયા કાઢી જ લેવાની. સુરતમાં સિગ્નલનું એવું છે, 3-3 મિનિટની બધી જગ્યાએ મૂકે, એટલે તમારે ક્યાંક 15 કિલોમીટર જવું હોય ને તો તમારે 20 મિનિટ અથવા અડધો કલાક વધારે લઈને જ નીકળવાનું, કારણ કે સિગ્નલ 3-3 મિનિટના આવે. એવા 15 સિગ્નલ વળી ગયા હોય તો તમારો ટાઈમ બધો જ નીકળી જાય એમાં ને એમાં રસ્તામાં જ. મારે કોલેજ જવામાં ઘણી વાર એવી થાય, બીઆરટીએસ ઘણી વાર ઊભી રહી જાય ને એના લીધે મોડું થઈ જાય, પણ કાંઈ વાંધો ન આવે તો શિક્ષકોને કહી દઈએ. તો આપણું સિગ્નલ ખુલી ગયું છે, તો હવે નીકળીએ. જુઓ સિગ્નલ ખુલી ગયું તોય સામું જ આવું. જુઓ જો આ કાકા જુઓ,
ખતમ, bye bye, tata, good bye, ગયા.
એનું શું કરી લેવું, આમાં કોઈને હાલવું જ નથી રૂલ્સ થી પછી. અત્યારે આપણે ગાડી ઊભી રાખી અને આવ્યા છીએ આપણે ફ્લાવર લેવા, જય અંબે ફ્લાવર માર્ટમાં. તો મહેન્દ્ર લેવા ગયો છે ફ્લાવર અને અગરબત્તી, તો ફૂલ લઈને હમણાં આવે, કારણ કે આપણે મંદિરિયું છે ત્યાં ગેરેજે, તો એમાં મૂકવાના હોય. તો આવી ગયો છું અત્યારે હું કાવ્ય મોટર ગેરેજે, આપણા ભાઈના ગેરેજે. તો અંદર જઈએ હવે, થોડી વાર બેસીએ અને પછી ત્યારબાદ જઈએ આપણે કોલેજ બાજુ. તો કોમેન્ટ કરજો કે આ કપડામાં કેવોક લાગો છો, તમારો મિત્ર ભાઈબંધ કેવોક લાગે છે એમ જરીક કોમેન્ટ કરજો. તો માથું તો વળ લઈએ અને પછી નીકળીએ આપણે કોલેજ બાજુ, કારણ કે ગાડી ઉપર આવીએ એટલે માથું બાથું બધું હેરસ્ટાઈલ બેસ્ટાઈલ બધું વિખાઈ જાય, મેકઅપ બેકઅપ કર્યો હોય એ બધો કાળા પડી જઈએ. તો ચાલો હવે જઈએ કોલેજ બાજુ. કોલેજના બીઆરટીએસ પહોંચી ગયા છે અને હવે આ રહ્યું આપણું કાર્ડ. તો હવે આપણે કાર્ડને સિલેક્ટ કરી દઈએ અહીંયા. બ્રિજેશ, તારામાં બેલેન્સ નથી નું સિલેક્ટ કરે છે? જો આવી રીતના નંબર બતાવે, તમને નહીં દેખાતા હોય. આ કાકા સાફ સફાઈ નથી રાખતા. કાકા સાફ સફાઈ રાખતા હોય તો હવે આપણા કાર્ડને સિલેક્ટ કરી દઈએ, થતો હોય તો. હા, થઈ ગયો, આપણું કાર્ડ પણ સિલેક્ટ થઈ ગયું. આમ આમ કરી. હાલો તો કાકાના માથા ઉપર આપણું કાર્ડ સિલેક્ટ થઈ ગયું છે. તો હવે જઈએ કોલેજ તરફ. તો સામે આપણી કોલેજ દેખાય છે તમને લોકોને. તો એ આપણો છે કોલેજનો ગેટ, તેની અંદર જવાનું છે આપણે ભણવા માટે. તો બીજે તારે ભણવાનું છે કે નહીં? તો કાંઈ નહીં, ચાલો હવે જઈએ કોલેજની અંદર અને ત્યાં મિત્રોને ને સાથીઓને ને બધાને મળીએ. હવે લોકો આવ્યા છીએ અત્યારે વડાપાવ ખાવા, જે અમારી કોલેજની સામે મળે છે, કારણ કે આજે છે 2 વાગે પ્રેક્ટિકલ, એટલે આપણે બ્રેક પડશે નહીં એટલા માટે. છે આપણા વડાપાવ અને બ્રિજેશ તો ખાવા મીણો છે. હવે એને સવારે નાસ્તો કરીને નથી આવેલો, એટલે વડાપાવ ખાઈ લઈએ અને જઈએ પછી કોલેજની અંદર. અત્યારે હું કોલેજ પહોંચી ગયો છું અને અત્યારે છું હું સ્પોર્ટ રૂમમાં. પવનની પાંચ છે. પવન ફૂંક મારું ઉડી જઈશું. પવનની એક તો બોડી એવી, હાઈટ એવી અને વજન એવું. હજી જીગા રહેવા દે ની. તો આવડા લોકો રમે છે અત્યારે ટેબલ ટેનિસ આવડા લોકો, અને અહીંયા રમે છે ચેસ. આવડા લોકો લેક્ચરમાં નહીં ગયા. દીપા, લેક્ચર ભરવા નહીં જવાનો તારે? જવાનું છે. હા તો હાલો ઝડપથી હવે. તો હું જાઉં છું અત્યારે લાઇબ્રેરીમાં લખવા માટે, કારણ કે આપણે આવી ગયા છે અસાઇનમેન્ટ લખવાના. માથાનો દુખાવો આવી ગયો છે લખવા માટે. તો અત્યારે ઉપર લાઇબ્રેરી છે ચોથા માળે, તો અત્યારે ત્યાં જાઉં છું અને ત્યાં જઈ અને હવે અસાઇનમેન્ટ લખવાના ચાલુ કરી દઈએ. તો આ છે આપણે આવી ગઈ લાઇબ્રેરી. મિત્રો બધા અહીંયા ઊભા છે. કેમ છે પઠા? આ ભાઈ blogger જ છે. જો આ ભાઈને ઓળખો તમે? કેવું નામ તમારું? મેહુલભાઈ blogger છે.
મેહુલભાઈ, હા ભાઈ.
તમારી ચેનલનું નામ બોલી જાઓ
હા, ગામિત મેહુલ બ્લોગ્સ.
ભાઈ. લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો ભાઈ. તમારે તમારી ચેનલનું નામ ભૂલાઈ ગયું, યાદ આવે તો કોમેન્ટ કરી દેજો.
ભૂલાઈ ગયું.
એની તો ચાલો, તો હવે આપણે જવાના છે પ્રેક્ટિકલમાં. પ્રેક્ટિકલ હમણાં સ્ટાર્ટ થવાના છે. 2 વાગ્યા છે, હજી અડધી કલાકની વાર છે, તો જઈએ હમણાં પ્રેક્ટિકલમાં. અને આ બધા અહીંયા ઊભા છે, એની સાથે થોડીક વાર ઊભા રહીએ. તો અત્યારે આપણે ઊભા છીએ કોમર્સના બિલ્ડિંગ પાસે, નવયુગ જો કોમર્સ એન્ડ આર્ટ્સ, ને પેલી બિલ્ડિંગ છે સાયન્સની છે આપણે. તો હવે સાયન્સ બાજુ જઈએ.
તો અત્યારે હું પ્રેક્ટિકલમાંથી બહાર નીકળું છું. અત્યારે પ્રેક્ટિકલ હતો આપણે લાસ્ટ, હવે ટીવાય બીએસસી સેમ 5નો લાસ્ટ પ્રેક્ટિકલ હતો કેમેસ્ટ્રીનો, તો હવે પતી ગયો છે. અને માઇન્ડ પ્રેક્ટિકલ પતી રહ્યા ને કે આપણી આવી ગઈ જર્નલ, માથાનો દુખાવો.
अबे पढ़ाई लिखाई में ध्यान लगाओ, IAS बनो और देश को संभालो।
તો હવે આપણે 2-3 દિવસ જર્નલ લખીશું અને એ પૂરી થાય તો પાછા અસાઇનમેન્ટ આવી ગયા, અસાઇનમેન્ટને જર્નલ પતાવી રહ્યું તો એક્ઝામ આવી જશે. એક્ઝામ આવી રહેશે તો પાછું સેમ છઠ્ઠું 6 ચાલુ થઈ જાય. આવીને આવી બળતરા જ છે આપણે. તો કાંઈ નહીં, ચાલો તો હવે આ જર્નલ લઈ લઈએ. હજી તો આ એક જ છે, એવી બીજી જર્નલ પણ આવશે. તો હવે એ લઈ ઘરે જઈએ અને લખી નાખીએ, બીજું શું. તો આ ચાલો હવે જઈએ બીઆરટીએસના સ્ટેશને. તો સામું રહ્યું આપણું બીઆરટીએસનું સ્ટેશન. તો હવે જઈએ અને બીઆરટીએસની રાહ જોઈએ અને ત્યારબાદ જઈએ.
તો હું બેઠો છું અત્યારે બીઆરટીએસ બસમાં અને નીકળું છું ઘરે જવા માટે.
તો આપણે કોલેજેથી અત્યારે છૂટી ગયા છીએ ક્યારના અને હવે જઉં છું ગેરેજ બાજુ, કારણ કે આજે પ્રેક્ટિકલ હેલો હતો એના લીધે થોડાક વહેલા છૂટી ગયા. તો આપણે લઈ લીધો છે રસ્તામાં લઈ નાસ્તો, કારણ કે આજે બપોરે કાંઈ જમ્યા નથી, પ્રેક્ટિકલ થોડોક વહેલા સ્ટાર્ટ થવાનો હતો એના લીધે. તો હવે નાસ્તો કરી લઈએ ગેરેજે જઈને અને ત્યાં જઈને થોડુંક એડિટિંગ કરવાનું પણ છે, તો એડિટિંગ કરી લઈએ. તો આપણે પહોંચી ગયા છીએ હવે ગેરેજે. આ સામું રહ્યું આપણું કાવ્યા મોટર ગેરેજ. તો ત્યાં જઈ અને હવે થોડીક વાર આરામ કરીએ અને પછી નીકળીએ પાછા ઓફિસ બાજુ. તો આપણે આવી ગયા છીએ અત્યારે ગેરેજની અંદર અને આપણે અહીંયા હાલે છે અત્યારે ફોર વ્હીલનું કામકાજ. જો અને અત્યારે ચાલે છે ફોર વ્હીલનું કામકાજ. જો આનાથી ગેસ પૂરવાનો આવે આ નળીથી, આની અંદર પ્રેશર માપવામાં આવે કે જે આપણે જે ફોર વ્હીલમાં એસીનું જે ગેસ નાખવામાં આવે ને, જે એસીનો ગેસ હોય ને ફોર વ્હીલનો, એ પૂરો થઈ ગયો હોય ને તો આ કમ્પ્રેસર દ્વારા એની અંદર પૂરવામાં આવે. જો અહીંયા નળીઓ આવે બંને બાજુ, અહીંયા એક બાજુ બાટલ ચડાવી દેવાનો અને આ એક બાજુ બાટલ ચડાવી દેવાનો, એક બાજુ ફોર વ્હીલમાં નળી ચડાવી દેવાની અને આ કમ્પ્રેસરમાં શેડા આપી અને આમાં અંદર ગેસ પૂરી દેવાનો હોય. આવી રીતના આખી પ્રક્રિયા હોય. તો અત્યારે એના માટે આવેલી છે ગેસ માટે. કાંઈ નહીં, ચાલો તો હવે નાસ્તો કરી લઈએ અને હજી થોડુંક એડિટિંગ બાકી તો કરી લઈએ ને બેસીએ થોડીક વાર. હવે આ બીજી ફોર વ્હીલ પણ આવેલી છે, ટાટા ટીગો, 5 સ્ટાર રેટિંગ. તો હું વેફર તો લાવ્યો ઓલા કાકા પાસે, પણ જોવો તમે હાવ ઘાવરી ગયેલી છે. આપણને એમ થાય કે ગરીબ માણસોની સેવા કરીએ, રેકડીયેલી વેફર લઈએ તો સારું પડે એમ, પણ આપણે ત્યાંથી લઈએ તો એ આપણને છેતરી જાય. કારણ કે જો મેં આ ત્યાંથી લીધી ને, હવે જોવો હાવ ઘાવરી ગયેલી છે, હવે કેમ ખાવે આને? કાંઈ નહીં, ચાલો તો પણ ખાઈ લઈએ, બીજું શું, ઘાવરી ગયેલી ઘાવરી ગયેલી. તો હવે નાસ્તો કરી લઈએ. તો હું આવ્યો તો અત્યારે અંશુમન પાસે, તો હવે અંશુમન પાસેથી જઉં છું હવે ઘર બાજુ. ટાટા ટાટા કર તો ચોકલેટ લાવી. ટાટા કર, ટાટા, બાય બાય, આવજો.
હું આવ્યો છું સીતાનગર. અત્યારે અમે લોકો અહીંયા છીએ. જિજ્ઞેશ, કૌશિક, આપણા કલાકાર જે મિત્ર કલાકાર કૌશિક કે કવિરાજ કૌશિક, શું નામ છે? કૌશિક કવિરાજ. અને આપણે ભેડાભાઈ વિશ્વાસભાઈ. કેમ છે ભાઈ?
મજા મજા.
તો અત્યારે અમે ચારે લોકો અહીંયા ભેગા થયા છીએ. આજે થોડાક મોડેક લગી જાગ્યા, કારણ કે કાલે રવિવાર છે એટલે મોડેક લગી સુઈએ તો વાંધો ન આવે.
મરસી આજે આજ લીધા છે ઓલા ભાઈ.
તો આપણે અત્યારે અહીંયા રહીએ, આટા મારીએ, બે દોસ્તાર સાથે એન્જોય કરીએ આજે શનિવારને. તો કૌશિકભાઈ, તમે એક કડી ગાયને કંઈક બતાવો ને કંઈક. કૌશિક કલાકાર છે. અમે લોકો જ્યારે જતા હોય ને હોય ને ત્યારે કૌશિક ડાયરેક્ટ ગીત ચાલુ કરી દે, એને ગાય એટલે મસ્ત ગાય. પછી અમે લોકો જ્યારે એને કહીને ગાવાનું ત્યારે એ ન ગાય, પણ એની ધૂનમાં હોય ને તો એ ગાય જ કરે. પણ અત્યારે નથી ગાતો, કોને ખબર હવે. કૌશિક ગાની તો કાંઈ નહીં, ચાલો તો હવે આપણે મળીએ હવે નેક્સ્ટ વ્લોગમાં.
એ ઓલા બિહાણા કે એક.
તો હવે આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો કરવાની બાકી હોય તો. તો મળીએ હવે આપણે કાલે. તો હરે કૃષ્ણ બધાને.